એમએ સેમેસ્ટર વનના વિદ્યાર્થીઓને સોનેટ સ્વરૂપ આ વખતે ભણવામાં છે. ઉશનસના બે સોનેટ તમારા અભ્યાસક્રમમાં છે. એક હતું વળાવી બા આવી, જેની મેં વાત કરી છે, અને બીજું શિખરણીની અંદર લખાયેલું બહુ જ સરસ સોનેટ હું મુજ પિતા, હું જ મારો પિતા. પહેલાં સોનેટ સાંભળીએ, પછી એની વાત કરીએ. શિખરણી છે. ઉશનસ આપણા એક એવા કવિ જેની પાસેથી તમને પ્રકૃતિના પ્રણયના અદ્ભુત સોનેટ મળે, સાથે સાથે ગૃહ જીવનના અને એ ભારતીય ગૃહ જીવનના સોનેટ પણ મળે. એક એવો અદ્ભુત કવિ જે છેલ્લી ક્ષણ સુધી સરસ કવિતા લખતો રહે. બહુ અપવાદરૂપ કવિ, મૃત્યુ પર્યંત કવિતાનું સ્તર જાળવી રાખે. ઉશનસ એક એવા કવિ હતા જેનું છેલ્લું સોનેટ પણ તમે વાંચો તો પણ દિલ ખુશ થઈ જાય. તો હું મુજ પિતા. અરે આ વેળા તો અનુભવ થયો અદ્ભુત નવો, હતો પહેલી વેળા જનકહીન ગેહે પ્રવેશતો. પિતાના મૃત્યુ પછી પહેલી વાર જનકહીન, પિતા વગરના ઘરમાં પ્રવેશી રહ્યો હતો. અરે આ વેળા તો અનુભવ થયો અદ્ભુત નવો, હતો પહેલી વેળા જનકહીન ગેહે પ્રવિશતો. હું જાણે કો મોટા હવડ અવકાશે પદ ધરું, બધી વસ્તુ લાગે પરિચિત કોઈ જન્મની. એકે એક ચીજ પરિચિત લાગે છે. અશા કૌતુકે કો અપરિચયથી જોઈ રહું કંઈ, પ્રવાસી વસ્ત્રોને પરહરી જૂનું પંચયું ધરું. પ્રવાસેથી આવેલો છું, એ વસ્ત્રો ઉતાર્યા અને પિતાનું એક જૂનું પંચિયું હશે એ પહેર્યું. પિતા કેરું જે આ વળગણી પરે સૂકવ્યું હતું, પછી નાહી પહેરી શણિયું કરવા દેવની પૂજા. પૂજા કરવા પિતા જે વસ્ત્રો પહેરતા, આપણે ત્યાં બ્રાહ્મણોની અંદર વિશેષ વસ્ત્રો, બોટિયું વગેરે પહેરીને, શણિયું વગેરે પહેરીને રસોઈ થાય અને પૂજા થાય. તો પિતાનું વળગણી પર પહેર પડેલું પંચિયું પહેર્યું અને પછી નહાયો અને પહેરું શણિયું કરવા દેવની પૂજા. અરીસે જોઉં તો જનક જ. જરાક નજર ગઈ અરીસામાં તો પિતા જ, હું નહીં, મારા પિતા જ હોય એવું જ લાગ્યું. કપાળે સુખડની ત્રિવલ્લી ભસ્માંકો, અચરજ નવાઈ લાગી. બપોરે સૂઈ ઉઠ્યો, પિતાજીની ટેવે અશી જ પ્રગટી પત્રની તૃષા. સૂતો રાત્રે ખાટે જનકની જ, પિતાના જ ખાટલે સૂતો રાતે. રે ગોદડું એ પિતા ઓઢતા એ જ ગોદડું. અને હવે સોનેટનો વળાંક છે. નનામીએ મારી નિરખું પછી ને ભડભડ ચિતા, રહું જોઈ મારું શબ બળતું હું હું મુજ પિતા. એ પિતા નહોતા બળ્યા, એ હું જ બળ્યો હતો, હું મુજ પિતા. તો ઉશનસનું એક અદ્ભુત સોનેટ. ઉશનસની કવિતામાં ભારતીય કુટુંબ જીવનના કેટલાક લાક્ષણિક સંવેદનો સુરેખ કાવ્યરૂપ પામ્યા છે. એમની કવિતામાં અંતરે અંતરે મા અંગેના સંવેદન, જે વળાવી બા આવી આપણે જોયું. પ્રથમ શિશુ જેવું કાવ્ય પણ એમની પાસેથી મળે છે. ભારતીય કુટુંબ જીવનના ભાવના પક્ષને બદલે ઉર્મી પક્ષને એ કાવ્ય વિષય બનાવે છે એવું રમણ સોનીએ લખ્યું છે એમના માટે. હું મુજ પિતામાં આમ તો આ અંગતતા છે, પિતાનું પોતાના પિતાના મૃત્યુની વાત છે, પોતાને થયેલી અનુભૂતિ છે, પિતા વગરના ઘરમાં પોતે પ્રવેશ્યો છે, અંગત સંવેદન છે કાવ્ય નાયકનું. પણ હું મુજ પિતા સોનેટમાં આમ તો આ અંગતતાનું આલેખન કરતું સોનેટ છે, પણ એ બિન અંગતતાએ પહોંચી અને દરેક સહૃદયને સ્પર્શી જાય છે. પિતાના વ્યક્તિત્વની કેટલીક બાહ્ય લાક્ષણિકતા એમના એના પોતાના વ્યક્તિત્વમાં પણ પ્રવેશી હોય, બેઉના વ્યક્તિત્વમાં સમાનતા જો એને દેખાય છે. કવિ ક્રમશઃ એક પછી એક તાદાત્મયતાનો અનુભવ નાયકને કરાવતા જાય છે. પુત્રનું પિતા રૂપે થતું આ રૂપાંતર અંતે જતા એકદમ ઉત્કટતાપૂર્વક એને પ્રતીત થાય છે. નનામીએ મારી નિરખું પછી તે ભડભડ ચિતા, રહું જોઈ મારું શબ બળતું હું હું મુજ પિતા.
આટલી ઉત્કટતા સુધી એ પહોંચે છે, કારણ કે પિતા ક્યારેય મૃત્યુ પામતા હોતા. પુત્રના જીવનમાં એ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી એના પિતા પણ જીવતા રહે છે. પિતાના મૃત્યુ પછી પિતા વગરના ઘરમાં પહેલીવાર પ્રવેશતી વખતે કાવ્ય નાયકને કંઈક અદ્ભુત અનોખો અનુભવ થાય છે. પિતાના અવસાન પછી પિતા વગરના ઘરમાં પ્રવેશ કરતી વખતે તો આમ જુઓ તો કેવો ખાલીપો હોય. તમે પહેલી વાર આવો છો પિતા વગરના ઘરમાં, અને એ ખાલીપાના કારણે વર્ષોથી ઘર જાણે કે બંધ હોય, હવડ પડ્યું હોય, એમાં કોઈ ન રહેતું હોય એવું એને લાગે છે. ગંધ પણ જૂની, વર્ષોની સચવાયેલી હોય, બધી ચીજ વસત પણ પરિચિત લાગે છે, જાણે કે પાછલા જન્મની ન હોય. પ્રવાસ પરથી આવેલ કાવ્યનાયક પ્રવાસના વસ્ત્રો ઉતારી પિતાનું વળગણી પર સુકાતું ધોતિયું પહેરે છે. એ વળગણી પર લટકતું ધોતિયું પહેરી પછી નાવા જાય છે. પૂજા કરતા પહેલા પિતાની જેમ પૂજાનું વસ્ત્ર એ પહેરે છે. કપાળમાં પિતા કરતા એવી જ સુખડની ત્રિવલ્લી, ત્રણ આંગળીથી કરેલી લાંબી રેખાઓ અને ભસ્મ ચોળી હોય, જાણે અદલ પિતા જ ન જોઈ લો. પિતાજી જેવો જ ચહેરો અને એવી જ ટેવ. અરીસાએ ચહેરો પણ એવો જ દેખાડ્યો અને ટેવ પણ એવી જ. બપોરે સૂઈને ઉઠે તો પિતાની ટેવની જેમ જ કોઈ ટપાલ આવી છે કે નહીં એની તપાસ કરે છે, જેમ પિતા કરતા. રાત્રે સૂવે તો પિતાના જ ખાટલા પર પિતાનું જ ગોદડું ઓઢીને. સોનેટની છેલ્લી બે પંક્તિમાં જે વળાંક આવે, કવિ પિતા વગરના ઘરમાં પ્રવેશ્યા, પિતાનું ધોતિયું પહેર્યું, પિતાનું અબોટિયું પહેર્યું, એની જેવી જ ત્રિવલ્લી કરી, એની જેમ જ સૂતા. પછી જે દેખાય છે એ સ્વપ્ન છે કે છતી આંખે દેખાય છે? એ પોતાની સ્મશાન યાત્રા, પોતાની નનામી જુએ છે. પોતાનું શરીર શબ બનીને બળતું હોય એમ એને દેખાય છે. એને લાગે છે કે પોતે જ પોતાનો પિતા છે. સોનેટ પૂરું થાય ત્યારે સમજાય, પિતા કદી મૃત્યુ નથી પામતા, મૃત્યુ તો પુત્રનું થાય છે. તમને પુત્ર કહેનાર વ્યક્તિ જતી રહી, એ પિતા છે એ તો તમે છો ત્યાં સુધી એ તમારા પિતા જ છે, પણ તમે હવે પુત્ર રહ્યા નથી. મૃત્યુ પુત્રનું થયું છે, પિતાનું નહીં. હું મુજ પિતા. બહુ જ સરસ સોનેટ છે.